નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ અમે મગફળીના પાકની અંદર એક પ્રગતિશીલ ખેડૂતે બહુ સરસ એવું રિઝલ્ટ પોતાની મગફળીના પાકમાં આપણી નેટસર્ફની બાયોફિટ ટ્રીટમેન્ટનું લઈ અને મેળવેલું છે. તો આપણે ખેડૂતની વિઝિટે જ આવેલા છે કે અત્યારે જે મગફળી છે, આ વર્ષમાં 2025માં વરસાદ પણ ઓછો છે, છતાં જબરદસ્ત મગફળી એમણે બનાવી છે. તો એમની પાસેથી જ આપણે જાણીશું. શું નામ તમારું?
જયંતિભાઈ દેવસીભાઈ.
તમારું ગામ જયંતિભાઈ?
ભડિયાદર.
ભડિયાદર. અને તાલુકો જયંતિભાઈ?
ઉના.
ઉના. તમારે અટક હું?
ડાંગોદરા.
ડાંગોદરા. જયંતિભાઈ, આપણો જે આ મગફળી દેખાઈ રહી છે, બરાબર, કેટલા વીઘાની ટોટલ મગફળી છે તમારે?
એ આપણે 7 વીઘાની.
7 વીઘાની મગફળી છે. તો આ 7 વીઘાની મગફળીમાં નેટસર્ફ કંપનીની કઈ દવા વપરાશ લીધી છે તમે?
ટીમરીજ.
આ તમારા હાથમાં છે એ?
બાયો 99.
આ કેટલા છંટકાવ કર્યા આના?
બે.
બે છંટકાવ. અને સેટ?
સેટનો એક છંટકાવ.
એક છંટકાવ. અને રાતડ વાયરસ ફૂગ માટે?
એક વેપરો.
રેપઅપ. અને આનો કેટલા છંટકાવ લીધા?
એક છંટકાવ.
એક છંટકાવ. ઓકે, તો આ જે તમારી મગફળી રણે જબરદસ્ત દેખાઈ રહી છે, આ મગફળીની અંદર તમને રિઝલ્ટ શું જોવા મળ્યું છે?
અત્યારે સુયા એકદમ બહુ અતિશય છે.
અતિશય સુયા છે દાડાનો.
માંડવીના દોડવો ભરાવદાર છે.
એમ કેટલા કેટલા સમયની માંડવી થયા?
આ 2.5 મહિનાની.
2.5 મહિનાની માંડવી થઈ. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જે અહીંયા ભાઈના હાથમાં ડારું ઉપાડેલું પણ છે, આ અત્યારે દોડવા બધીમાં લાગી ચૂક્યા છે જબરદસ્ત. અને સાથે જે સુયાની બેઠક ભાઈ કહી રહ્યા છે એ પ્રમાણે છેલ્લે સુધી, આ કેટલે સુધી અહીં તમે મારા હાથની અંદર નજર મારી શકો છો, આ છેલ્લે સુધી મતલબમાં સુયા પણ ફૂટેલા છે. અને આ તમે જોતા છેલ્લા સુયા છે છતાં એ પણ જમીનમાં બેસી ગયા છે. તો એટલું સારું રિઝલ્ટ અહીંયા મળ્યું છે. એકાદો છોડવો ઉપાડીને બતાવો ખેડૂત ભાઈઓને, આપી દો પ્રોડક્ટ, બરોબર, તો ખ્યાલ આવે કે ભાઈ અત્યારે આ મગફળી જે છે એમાં શું ફાયદો છે લાઈવ. તો આપણે જોઈ શકીએ છીએ કે જે અત્યારે આ મગફળી છે એમાં જે ફાલ લાગ્યો છે, જબરદસ્ત ફાલ, 2.5 મહિનાની મગફળી. અને તમે આ નિહાળી શકો છો કે એટલી જોરદાર મગફળી અહીંયા થઈ ચૂકી છે. અહીં પણ તમે જોઈ શકો છો કે છેલ્લે સુધી મતલબમાં હજી પણ સુયા ફૂટવાના ચાલુ જ છે, બરોબર. અને કેવો ઢોબા જેવો સુયો, સ્ટીમરીજનો જ્યાં ઉપયોગ થયો હોય ત્યાં આવો સુયો ફૂટે છે. તો આ પ્રોડક્ટ વાપરીને ડંગોદરાભાઈ તમને કેવું લાગ્યું છે?
બહુ સારું લાગ્યું. હું તો ખેડૂતને કહું છું કે વપરાય આ પ્રોડક્ટ, આપણે વાપરવામાં ફાયદો થાય છે.
અને આ તમે કેટલા સમયથી વાપરો છો?
2 વર્ષથી.
2 વર્ષથી વાપરો છો. તો 2 વર્ષ ત્યારે જ ખેડૂત વાપરે જ્યારે એના રિઝલ્ટ એને સારા મળે તો. અને રિઝલ્ટ આપણી સામે છે. અહીં ઘણા બધા ખેડૂતો પણ આવ્યા છે. શું નામ ભાઈ તમારું?
શાંતિભાઈ.
શાંતિભાઈ.
શાંતિભાઈ કરશનભાઈ.
શાંતિભાઈ, તમે પણ પ્રોડક્ટ કંઈક વાપરેલી છે કે?
અમે પણ વાપરી છે.
તમારે શું મગફળીમાં તકલીફ હતી?
મગફળી એકદમ પીળી હતી.
પીળી હતી.
એક જ ડોઝ આપ્યા ભેગી
આ સ્ટીમરીજ 99 ને સેટનો હા, તો અત્યારે કેમ છે મગફળી?
એક જ ડોઝ આપ્યો. એકદમ લીલી પાણી જેવી મગફળી.
શું વાત છે! તો આ આપણને તમને આ બધા ખેડૂત ભાઈઓ છે, આ ભાઈની જે મગફળી છે તો એમાં કેવું રિઝલ્ટ છે ભાઈ?
બહુ સારામાં સારું રિઝલ્ટ છે.
બરોબર,
દવા વપરાય, વાપરવા જેવી વસ્તુ છે.
વસ્તુ વાપર્યા જેવી.
વાપરવા જેવી. તો આપણે જોઈ શકીએ છીએ કે આ ખેડૂતોનો રિવ્યૂ છે ભાઈ, કે આજે આપણે સામે રહેલો છે. તો દરેક ખેડૂત ભાઈઓ જો આ પ્રકારની મગફળી બનાવવા માગતા હોય અને ક્વોલિટી સારું ઉત્પાદન મેળવવા માગતા હોય તો તમે આ નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટનો અવશ્ય ઉપયોગ કરો. ખર્ચામાં કેવું લાગે? ખર્ચો વધારે થાય, ઓછો થાય છે?
50% ખર્ચો ઘટાડે કે કેમિકલ ભાઈ.
દવા બીજી દવાઓ કરતાં ખર્ચો 50% ઓછો થાય છે અને ઉત્પાદન પાછું વધારે થાય છે.
ઓછો થાય, વધે છે.
તો ઓછા ખર્ચે સારું ઉત્પાદન લેવા માગતા ખેડૂતો અવશ્ય પ્રોડક્ટ વાપરી શકે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે એટલી સરસ મગફળી અહીંયા રહેલી.